Surendranagar ના વઢવાણના વાઘેશ્વરી ચોકમાં બસો વર્ષથી યોજાતી પૌરાણિક ગરબી આજે પણ આકર્ષણનું કેન્દ્ર છે. આધુનિક યુગમાં પણ આ ગરબીમાં માત્ર પુરુષો તબલાના તાલે ગરબા રમે છે, જેમાં સાઉન્ડ સિસ્ટમ કે માઇકનો ઉપયોગ થતો નથી. પ્રાચીન ગરબા જેવા કે શંકર વિવાહ, બ્રહ્માજી અને હનુમાનજીના ગરબા ત્રણ ચાર ગાયકો ગાય છે, જેને ખેલૈયાઓ સાથે મળી ગાય છે. આ ગરબીમાં બાળકો, યુવાનો અને વૃદ્ધો ભાગ લે છે. સ્થાનિકો સહિત વિદેશમાં વસતા વઢવાણવાસીઓ પણ નવરાત્રીમાં આ ગરબીમાં હાજરી આપે છે. આધુનિક ડેકોરેશન અને ડિસ્કો દાંડિયાના યુગમાં પણ આ ગરબી પરંપરા જાળવી ભક્તિમય માહોલ રચે છે.
આ અમારા વઢવાણ ગામની પરંપરાગત રાજાશાહી વખતની ચાલતી ગરબી, જે પ્રાચીન ગરબી છે અને સંપૂર્ણ ધાર્મિક આધ્યાત્મિક પદ્ધતિથી જ અને આધુનિક કોઈ જ વસ્તુનો આની અંદર ઓછારો આવેલો નથી. અહીંયા માત્ર તબલાના તાલે અને પુરુષો દ્વારા જ ગાવાતી આ ગરબી છે અને લોકો એમને ગવડાવે છે. અને આ દુંદાળા દેવ છે, આદ્યાશક્તિ છે, શિવ વિવાહ છે, બ્રહ્માનો ગરબો, ધનસોધારી, આવા પ્રાચીન પાંચ જ ગરબા રોજ નિયમિત ગવાય છે.
અહીંયા માત્ર ને માત્ર પહેલા બ્રાહ્મણો જ હતા અને આ પરંપરાગત જે નવરાત્રિની અંદર તિથિ પ્રમાણે જે ગરબા ગવાય એ ગરબા પ્રમાણે જ અહીંયા ગરબા ગવાય છે. અહીંયા કોઈ આધુનિક વાજિંત્રનો ઉપયોગ કરવામાં આવતો નથી, ફક્ત ને ફક્ત તબલા ઉપર, તબલાના તાલે. અને અહીંયા યુવાનો અને ઉંમરલાયક જે સિટીઝન છે એ ગરબા ગવડાવે છે.
અને આઠમના દિવસે અહીંયા માતાજીના કોયડા લેવાય છે, જે આસ્થાનું કેન્દ્ર છે અને ત્યાંથી વર્ષમાં એક વખત અચૂક આવે. અમદાવાદ, મુંબઈ અને ખાસ કરીને બે ત્રણ લોકો જે વિદેશ વસવાટ કરે છે તે ત્યાંથી ખાસ વર્ષમાં એક વખત આવે છે.